નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરામાં રીલ બનાવવાની હોડે એક રિક્ષા ચાલકને પોલીસ સુધી પહોંચાડી દીધો. હાથમાં ધારિયું લઈને રિક્ષા પર ચડી બનાવેલો વિડીયો વાયરલ થતા પોલીસે તેની અટકાયત કરી છે. વડોદરામાં રીલ બનાવવા માટે હાથમાં ધારિયું લઈને રિક્ષા પર ચડી સ્ટન્ટ કરનાર રિક્ષા ચાલકનો વિડીયો વાયરલ થતાં શહેર પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. પુષ્પા ફિલ્મનો પ્રખ્યાત ડાયલોગ બોલીને બનાવેલી આ રીલથી સોશિયલ મીડિયા પર ચર્ચા થઈ, જેના આધારે આરોપી લક્ષ્મણ પાટીલને શોધી પોલીસે અટકાયત કરી હતી. બાદમાં ટ્રાફિક પોલીસે તેની પૂછપરછ કરી અને લક્ષ્મણ પાટીલે જાહેરમાં માફી માંગતા ફરી આવી હરકત નહીં કરવાની ખાતરી આપી હતી. ત્યારબાદ તેને મુક્ત કરવામાં આવ્યો હતો.
હથિયાર હતો. એવું કોઈ દિવસ વિડીયો ના બનાવતા, બધાને મેં કહી દઉં છું. અને આ મારાથી ભૂલ થઈ છે. હવે આ બીજી વખત વિડીયો ના બનાવું અને બધા ચેતી જજો. હું કાન પકડું છું, આ વિડીયો હવે મારાથી નહીં બને અને કોઈ દિવસ નહીં બનાવું. બસ આટલું વડોદરા શહેરવાળાને કહેવા માંગુ છું, મારાથી ભૂલ થઈ છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.